નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 23/1/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 23/1/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1342થી 2730, ઈસબગુલ જે છે 1950થી 2811, તલ સફેદ જે છે 1850થી 2322. પછી આગળ છે જીરું, જેનો નીચો ભાવ છે 3650 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4931. રાયડો જે છે 1111થી 1147, વરિયાળી જે છે 1000થી 5750 અને હવે છેલ્લે છે મેથી જે છે 1111થી 1111, સુવા જે છે 1010થી 1690. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.